નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના રાયછા ચીખલી ગામે ચોમાસાના વરસાદ દરમિયાન આકસ્મિક રીતે મકાન પડી જતા મૃત્યુ પામેલ પરિવારને સહાય રૂપે ચેક વિતરણ કરાયો છે. 138 જેતપુર પાવી વિધાનસભાના કનલવા જિલ્લા પંચાયતના રાયછા ચીખલી ગામે ચોમાસાના વરસાદ દરમિયાન આકસ્મિક રીતે મકાન પડી જતા મૃત્યુ પામેલ પરિવાર ગુજરાત સરકાર દ્વારા તેમજ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાના પ્રયત્ન થકી આજરોજ બંને મૃત્યુ પામેલ ગરીબ પરિવારને રૂપિયા 9,80,000 જેટલી માતબર રકમનો ચેક ધારાસભ્ય જયંતિ રાઠવા સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં પરિવારને આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્ય જયંતિ રાઠવા, જિલ્લા સદસ્ય સુરેશભાઈ રાઠવા, કવાંટ કારોબારી ચેરમેન પિન્ટુ રાઠવા, પ્રદેશ ઉપાધ્યક્ષ યુવા મોરચા મુકેશ રાઠવા, તાલુકા સંગઠન પ્રમુખ સંજયભાઈ તેમજ વિસ્તારના સરપંચો તેમજ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.